જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કૃષ્ણ સુદામાની મિત્રતાની કથા સાંભળીશું. કૃષ્ણ સુદામાની ભાઈબંધી ખૂબ જાણીતી છે. સુદામા ગરીબ બ્રાહ્મણ હતા. પોતાના બાળકોને પૂરું ખવડાવી શકે એટલા પણ સુદામા પાસે પૈસા નહોતા. સુદામાની પત્નીએ કહ્યું, આપણે ભલે ભૂખ્યા રહીએ પણ છોકરાઓને તો પૂરું ખવડાવવું જોઈએ ને? બોલતા બોલતા તેની આંખમાં આંસુ આવ્યા. સુદામાએ ખૂબ લાગી આવ્યું. તે બોલ્યા, શું કરીએ? કોઈની પાસે માગવા ન જવાય. પત્નીએ સુદામાને કહ્યું, તમે કૃષ્ણની વાત તો વારંવાર કરો છો, આમ તમારે તેની સાથે ખૂબ ભાઈબંધી છે એમ કહો છો, તો એ તો દ્વારકાના રાજા છે. તમે ત્યાં જતા કેમ નથી? જાઓને, ત્યાં કંઈ માગવું નહીં પડે. સુદામાની પત્નીની વાત ખરી લાગી. સુદામાએ દ્વારકા જવાનું નક્કી કર્યું. પત્નીએ કહ્યું, ભલે હું કૃષ્ણ પાસે જઈશ, પણ એના છોકરા માટે શું લઈ જાઉં? સુદામાની પત્નીએ પાડોશમાંથી પૌવા લઈ આવી. તેને ફાટેલા કપડામાં બાંધીને તેની પોટલી કરી. સુદામાએ પોટલી લઈ દ્વારકા જવા ઉપડ્યા. દ્વારકા જઈને સુદામા તો છક થઈ ગયા. આખી નગરી સોનાની હતી. લોકો ખૂબ સુખી હતા. સુદામાને પૂછતા પૂછતા કૃષ્ણ મહેલ પાસે ગયા. દરવાને આ બાવા જેવા લાગતા સુદામાને પૂછ્યું, એય, અહીં શું કામ આવ્યો છે? સુદામાએ જવાબ આપ્યો, મારે કૃષ્ણને મળવું છે. એ તો મારા મિત્ર છે. અંદર જઈને કહો, સુદામા તમને મળવા આવ્યા છે. સુદામાનો વેશ જોઈ દરબારને હસવું આવ્યું. તેણે જઈને કૃષ્ણને વાત કરી. સુદામા નામ સાંભળતા જ કૃષ્ણ ઊભા થઈ ગયા અને સુદામાને મળવા દોડ્યા. બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ક્યાં રાજા અને ક્યાં આવો બાવો! કૃષ્ણ સુદામાને મહેલમાં લઈ ગયા. સાંદીપની ઋષિના ગુરુકુળના દિવસો યાદ તાજા કરી. સુદામાની કૃષ્ણની શ્રીમંતાઈ જોઈ શરમાઈ સુદામાએ પોતાની પૌવાની પોટલી સંતાડવા માંડી, પણ કૃષ્ણએ તે ખેંચી લીધી. કૃષ્ણએ તેમાંથી પૌવા કાઢ્યા અને એક પૌવાની મુઠ્ઠી ખાઈ સ્વર્ગલોક અને બીજી પૌવાની મુઠ્ઠી ખાઈ અને ધરતીલોક વાર્યા. ખાતા ખાતા કૃષ્ણ બોલ્યા, આવો અમૃત જેવો સ્વાદ મને બીજે કશાય મળ્યો નથી. પછી બંને જમવા બેઠા. સોનાની થાળીમાં સારું જમવાનું પીરસાયું હતું. સુદામાને હૃદય ભરાઈ આવ્યું. ઘરે છોકરાઓને પૂરું ખાવા નથી મળતું તે યાદ આવ્યું. સુદામા 2 દિવસ ત્યાં રહ્યા. તે કૃષ્ણ પાસે કશું માગી ન શક્યા. ત્રીજે દિવસે પાછા ઘરે ફરી જવા નીકળ્યા. કૃષ્ણ સુદામાને ભેટ્યા. થોડે સુધી મૂકવા ગયા. ઘરે જતાં સુદામાને વિચાર આવ્યો, ઘરે પત્ની પૂછશે કે શું લાવ્યા? શું જવાબ આપીશ? સુદામા ઘરે પહોંચ્યા ત્યાં તેણે પોતાનું ઝૂંપડું ન જોયું. એટલામાં તો સુંદર ઘરમાંથી પત્ની બહાર આવી. તેણે સુંદર કપડાં પહેર્યા હતા. પત્નીએ સુદામાને કહ્યું, જોયો ને કૃષ્ણનો પ્રતાપ?
આપણી ગરીબાઈ ગઈ અને આપણા બધા જ દુ:ખો ભાંગ્યા. સુદામાને કૃષ્ણનો પ્રેમ યાદ આવ્યો. તેની આંખમાં આનંદના આંસુ આવી ગયા. જોયું મિત્રો, કૃષ્ણ અને સુદામાનો પ્રેમ એટલો સાચો મિત્ર પ્રેમ. તો મિત્રો, સાચા પ્રેમમાં નથી ઊંચ નીચ જોવાતી કે નથી જોવાતી અમીર ગરીબાઈ. માટે જ આજે યુગો પછી પણ દુનિયા કૃષ્ણ સુદામાની ભાઈબંધી સાચા મિત્ર પ્રતીક તરીકે યાદ કરે છે.